બંધુક બતાવી બળજબરીથી લૂંટ કરતી ખજુરીયા ગેંગના બે આરોપીને ઝડપી પાડતી દાહોદ જિલ્લા પોલીસ. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રવિરાજસિંહ જાડેજાનાઓએ જિલ્લામાં લૂંટ, ધાડ તેમજ ઘરફોડ ચોરીના બનાવ અટકાવવા તેમજ શોધી કાઢવા નાયબ પોલીસ અધિક્ષક શ્રી જગદીશ ભંડારીનાઓની અધ્યક્ષતામાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. ગામિતની એલસીબી તથા police inspector Shri D R. Baraiya, police inspector Shri S.J. Rathod તેમજ કતવારા પોલીસ સ્ટેશનના એલસીબી તથા પોલીસ સ્ટાફની જુદી જુદી ટીમો બનાવી તાજેતરમાં બનેલા લૂંટના અપડેટેડ ગુના મૂળ સુધી પહોંચવા, ગુનો શોધી કાઢવા જરૂરી સૂચના આપેલ. જે અનુસંધાને આ ટીમોએ બનાવવાની જગ્યા, રસ્તા ઉપર સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સના માધ્યમથી તપાસ તજવીજ ચાલુ રાખેલ છે. તે દરમિયાન એલસીબી પોલીસ ટીમને બાતમી હકીકત મળેલ કે રાજન સળિયા પલાસ તેમજ દીવાન સળિયા પલાસ બંને મૂળ રહે ખજુરિયાના ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલા છે. આવી માહિતીના આધારે ખરાઈ તથા પુરાવા આધારિત કાર્યવાહી કરવા હેતુસર તેમને પકડી પાડી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટર યોગેશભાઈ દરજી, દાહોદ.
2025 અને 18/9/2025ના કતવારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે બળજબરીપૂર્વક પડાવી લેવાના બનાવ બન્યા હતા. એ બનાવમાં ત્યાંથી પસાર થતા, પ્રથમ બનાવમાં પસાર થતા હસબન્ડ વાઈફ બે બાઇક ઉપર પસાર થતા હતા, એમને આંતરી અને હથિયાર બતાવી અને એમની પાસેથી સોનાની વસ્તુઓ પડાવી લેવામાં આવેલી હતી. બીજા બનાવમાં મા અને દીકરો બંને પસાર થતા હતા બાઇક ઉપર અને એની પાસેથી સોનાની વસ્તુઓ પડાવી લેવામાં આવી હતી. આ ગુનાના અનુસંધાને દાહોદ જિલ્લા પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી હતી અને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે ડિટેલમાં તપાસ કરતા ગુનાને અંજામ આપનાર ગેંગનો પર્દાફાશ થયો છે અને એમાં બે આરોપીઓને હસ્તગત કરવામાં આવેલા છે. આ બંને આરોપીઓ પાસેથી અમને જે આ બંને બનાવોમાં જે સોનાની વસ્તુઓ લૂંટી લેવામાં આવેલી હતી એ રિકવર કરવામાં આવેલી છે. આ બંને આરોપીઓના રિમાન્ડ પણ લેવામાં આવેલા છે. હાલ સોમવાર સુધીના અમને રિમાન્ડ આપવામાં આવેલા છે અને રિમાન્ડ દરમિયાન એમની સાથે આ ગેંગમાં આ કૃત્યમાં બીજા કેટલા સાગરીતો છે, એમણે ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં આવા કેટલા ગુનાઓને અંજામ આપેલો છે એ વિશે તપાસ કરવામાં આવશે. બંને ગુનેગારોનો ઇતિહાસ છે એ એના ઓફેન્સ રજીસ્ટર થયેલા છે. પાંચ ઓફેન્સ છે રાજન પલાસ નામના એક ગુનેગાર ઉપર છે અને સાત છે એ દિવાન પલાસ ઉપર સાત ઓફેન્સ રજીસ્ટર થયેલા છે. Thank you.